પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પર્વ નિમિત્તે અહીંયા ઉપસ્થિત આપણી શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો અને વહાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આપ સર્વેને નમ્ર અપીલ છે કે આ રામ મહોત્સવ નિમિત્તે હું જે પણ કંઈ આપને માહિતી આપું એ આપ સર્વે શાંતિથી સાંભળશો. મારા વક્તવ્યની શરૂઆત હું એક નાનકડી પંક્તિથી કરીશ દરરોજના જેમ કે બધાનો હોઈ શકે સત્યનો વિકલ્પ નથી, બધાનો હોઈ શકે સત્યનો વિકલ્પ નથી, ગ્રહોની વાત નથી સૂર્યનો વિકલ્પ નથી, ગ્રહોની વાત નથી સૂર્યનો વિકલ્પ નથી, ને ક્યાંક ને ક્યાંક વાગે ના ભીનો થાય જૂનો, ક્યાંય ને ક્યાંય વાગે ના થાય ભીનો કે જૂનો, કવિનો શબ્દ છે, કવિનો શબ્દ છે, એનો કોઈ વિકલ્પ નથી, એનો કોઈ વિકલ્પ નથી. આજે વાત કરવી છે ભગવાન શ્રી રામ વિશે, તો બીજી એક પંક્તિ છે કે હા હોશ મેં હું, હા મેં હોશ મેં હું, ના હી બેહોશ હું મેં, હા મેં હોશ મેં હું, ના હી બેહોશ હું મેં, બહુત સોચ સમજ કર ખામોશ હું મેં. આવા ખામોશ રહેતા શીખવાડે એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ, એમના જીવન વિશેની કે એમના કવન વિશેની વાતો કરવી હોય, દરરોજ હું મારા વક્તવ્યની અંદર એક પંક્તિ કહેતો હોઉં છું કે નથી કહેવાનો આજ હું રસિક શૃંગારની વાતો, નથી કહેવાનો આજ હું રસિક શૃંગારની વાતો, પુરાણી પોથીઓ ખોલીને પ્રભુ અવતારની વાતો, નથી કહેવાનો આજ હું રસિક શૃંગારની વાતો, પુરાણી પોથીઓ ખોલીને પ્રભુ અવતારની વાતો, કારણ કે જમાનો માંગે છે સબળ સંસ્કારની વાતો, કારણ કે જમાનો માંગે છે સબળ સંસ્કારની વાતો. પણ આજે મારે કહેવું છે ત્યારે કે નથી હું આજ કહેવાનો રસિક શૃંગારની વાતો, નથી આજ હું કહેવાનો રસિક શૃંગારની વાતો, કહેવી છે મારે આજે પુરાણી પોથીઓ ખોલીને પ્રભુ અવતારની વાતો, કહેવી છે આજ મારે પુરાણી પોથીઓ ખોલીને પ્રભુ અવતારની વાતો, કારણ કે નથી કહેવી મારે શ્રીમંતો અને સુખી સંસારની વાતો, નથી કહેવી મારે શ્રીમંતો અને સુખી સંસારની વાતો, કારણ કે જમાનો માંગે છે આજે ધર્મ સંસ્કારની વાતો, કારણ કે જમાનો માંગે છે આજે ધર્મ સંસ્કારની વાતો. હવે ભગવાન શ્રી રામના જીવન વિશે વાત કરીએ તો કે રઘુકુળ, રાજા રઘુ, એના પુત્ર અજ, એમની પત્ની ઇન્દ્રાવતી, અજ અને ઇન્દ્રાવતીના પુત્ર દશરથ રાજા અને દશરથ રાજાના પુત્ર એવા ભગવાન શ્રી રામ. દશરથ રાજાને ત્રણ પત્નીઓ હતી, કૈકેયી, સુમિત્રા અને કૌશલ્યા. એમને એકે સંતાન ન હતું, એટલા માટે કરી અને પુત્ર કામેષ્ટા નામનો એક યજ્ઞ દશરથ રાજા કરાવે છે અને એ યજ્ઞની વરદાન સ્વરૂપે એમને પાંચ સંતાનો થાય છે. અત્યાર સુધી આપણે બધાએ સાંભળ્યું છે ચાર દશરથ રાજાના પુત્રો રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. એમના એક બહેન પણ હોય છે, શાંતા એમનું નામ છે. તો આ પાંચે સંતાનો એની અંદર સુમિત્રાના લક્ષ્મણ અને શત્રુઘ્ન હોય છે, કૌશલ્યાના ભગવાન શ્રી રામ અને કૈકેયી એમના ભરત હોય છે. એની અંદર સૌથી મોટા ભગવાન શ્રી રામ હોય છે. તો એક વખત દશરથ રાજા યુદ્ધ કરવા માટે ગયેલા હોય છે, તો એ યુદ્ધ દરમિયાન દશરથ રાજા જે રથ ઉપર બિરાજમાન હોય છે એ રથનું જે ચક્ર હોય, પૈડું હોય છે, એનો ખીલો નીકળી જાય છે. ત્યારે ત્યાં કૈકેયી ઊભા હોય છે અને તરત જ એ રથના ખીલાની જગ્યાએ પોતાની આંગળી ત્યાં મૂકી દે છે અને રથને પડતો અટકાવી દે છે, દશરથ રાજાને પડતા અટકાવી દે છે. અને યુદ્ધની અંદર દશરથ રાજા યુદ્ધ વિજય બની જાય છે અને ત્યારે ખુશ થઈ અને કૈકેયીને કહે છે કે માંગ, તારે જે જોઈએ એ વરદાન માંગ, આજે હું તારા ઉપર પ્રસન્ન થયો છું. તો ત્યારે કૈકેયી કહે છે કે સમય આવશે ત્યારે વરદાન માંગીશ, અત્યારે મારે કોઈ વરદાનની જરૂર નથી. થોડોક સમય પસાર થાય છે, ચારે દીકરાઓ મોટા થતા હોય છે. એમાં સમય એવો આવે છે કે હવે બીજા દિવસે સવારે રામનો રાજ્યાભિષેક થવાનો છે, મોટા પુત્ર દશરથના હોવાના નાતે. ત્યારે કૈકેયી મનોમન વિચારે છે કે મારો ભરત તો નાનો છે, એને રાજ્યાભિષેક નહીં મળે, રાજ્ય સિંહાસન નહીં મળે. એ રાજાનો પુત્ર હોવા છતાંય રાજપાટ નહીં ભોગવે એટલે દુઃખી થતા હોય છે મનોમન. અને બીજા દિવસે જ જે વરદાન માંગવાનું હતું પેલા બાકી રાખેલું એ માંગે છે, જેની અંદર રામનો વનવાસ અને ભરતને ગાદી. હવે મનોમન તમે વિચાર કરો કે એની જગ્યાએ જો આજની પ્રથા છે એ પ્રમાણેની લોકશાહી પ્રમાણે જો ચૂંટણી થઈ હોત તો શું થાત?
મારી દ્રષ્ટિએ જોતા તો એવું લાગે છે કે કૈકેયીને માત્ર ત્રણ જ મત મળે અને એ ત્રણ મતે જેવી રીતે મીડિયા એક્ઝિટ પોલ આપતા હોય છે ચૂંટણી હોય એના પછી કે આ સરકાર જીતશે, ભાજપ આવશે, કોંગ્રેસ આવશે, પણ એની અંદર બંધારણની અંદર જણાવેલ જોગવાઈ મુજબ કોનો મત કોને મળ્યો છે એની ગુપ્તતા રાખેલી હોય છે. પણ હું અહીં જણાવું છું કે એને જે ત્રણ મત કૈકેયીને મળો તે કયા મળો? તો કે એક તો કૈકેયીનો પોતાનો મત, બીજો મત લગભગ કેટલાક એ રામાયણ વાંચી લેશે એમને ખ્યાલ છે, મંથરા મંથરા જે કૈકેયીની દાસી હતી. આ ચૂંટણીમાં પ્રચાર માટે ઊભો રાખનાર મહત્વનું પરિબળ એ મંથરા જ હતી. ભરતનો રાજ્યાભિષેક થાય એ માટેની જે કાન ભંભેરણી કરે છે. અને ત્રીજો મત કોનો મળે? કેટલાક વિચારતા હશે કે ભરતનો મળે, પણ ત્રીજો મત છે ભગવાન શ્રી રામનો મળે. કારણ તો કે રામના જીવનમાંથી આપણે એ જ શીખવા જેવું છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ એમ જ નથી કહેવાતા. ટૂંકમાં કહેવાનો મતલબ કે રાજ્યાભિષેકના આગળના દિવસે રામને વનવાસ મળે છે. એની જગ્યાએ જો આજના યુવાન હોત, આજનો કોઈ પુત્ર હોત તો સહેજ સ્વેચ્છાએ અસ્વીકાર કરી શકો, એ પોતાના પિતા સમક્ષ દલીલ કરત કે મારો કયો ગુનો છે કે જેના લીધે હું વનવાસ જાઉં. અને ત્યારે આ કૈકેયી છે એ સૌના માટે હાંસીનું પાત્ર બની શકો, પણ ભગવાન શ્રી રામ એવું કંઈ નથી કરતા. એ રાજકુમાર રામ એક પણ શબ્દ એમના પિતા સામે બોલ્યા વગર એમની આજ્ઞા છે એનું પાલન કરે છે અને વનવાસ ચાલ્યા જાય છે. અને એમની સાથે લક્ષ્મણ અને એમના પત્ની સીતાજી વનવાસ જાય છે. ચૌદ વર્ષનો વનવાસ છે. વનવાસ કાળ દરમિયાન તેઓ જંગલની અંદર ભટકતું જીવન જીવતા હોય છે. એવા સમયગાળામાં એક વખત આ વાતની જાણ રાવણને થાય છે. શ્રીલંકાનો રાજા, જે સોનાની લંકા નગરીનો રાજા કહેવાય, અને એમને ભગવાન શિવ પાસેથી એવું વરદાન મળેલું છે કે કોઈ એને માત્ર નાભીની અંદર બાણ મારે તો એનો વધ થાય, બાકી એને દુનિયાની કોઈ તાકાત મારી ન શકે. અને એના લીધે એને મનોમન અભિમાન આવી જાય છે. એને નવ મસ્તક હોય છે, એનો કોઈ વધ કરવા સક્ષમ નથી, એટલા માટે કરી અને એની અંદર દૈવી ગુણ હોવા છતાંય અસુરી વૃત્તિ આવી જાય છે.
અને ત્યારે એની પહેલા એક વખત રામનો એમની સાથે ભેટો થયેલો. ક્યારે? તો કે સીતાજીનો સ્વયંવર હતો ત્યારે. સીતાજીનો સ્વયંવર હોય છે. સીતાજી વિશેની વાત કરીએ તો સીતાજી જે છે એમનો જન્મ નથી થયેલો, પણ જનક રાજાને એ હળ હાંકતા હોય છે ત્યારે મળે છે. એની એક આપણા ગુજરાતી સાહિત્યની અંદર એક પંક્તિ છે કવિ શ્રી દાદની કે શબ્દ એક શોધો ને ત્યાં આખી સંહિતા નીકળે, શબ્દ એક શોધો ને ત્યાં આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો ને આખી સરિતા નીકળે, કૂવો એક ખોદો ને આખી સરિતા નીકળે. જો જનક જેવા આવી ને હળ હાંકે તો હજી ધરતીમાંથી સીતા નીકળે, જો જનક જેવા આવે ને હજી હળ હાંકે તો ધરતીમાંથી સીતા નીકળે. હજી ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા, હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણ રેખા, કે રાવણ જેવા ત્યાંથી બીતા બીતા નીકળે. અને આ સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની, સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની, કે મહાભારત વાવો ને ત્યાં ગીતા નીકળે, મહાભારત વાવો અને ત્યાં ગીતા નીકળે. આ મહાનતા છે આપણા ધર્મની. અને એ ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ રામ છે. તો એ વખતે ભગવાન શ્રી રામ છે એ સીતાજીના સ્વયંવરની અંદર સીતાજીને વરે છે, જે ધનુષ તોડવાનું હોય છે એ તોડે છે, એમાં વિજય બને છે. રાવણ એ નથી કરી શકતો. ત્યાંથી રાવણને મનોમન થાય છે કે ગમે એમ કરે અને આ સીતાજીને તો મેળવવા. આ રામના વનવાસની વાત એમને ગુપ્તચરો દ્વારા મળે છે, એટલે પોતાની પાસે એ વખતના સમયની અંદર આધુનિક પુષ્પક વિમાન હોય છે, કોઈની પાસે હોતું નથી, એ લઈ અને વનની અંદર ફરતા હોય છે. અને એનો બીજો એક રાક્ષસી વૃત્તિનો માણસ હોય છે, એને હરણનો વેશ ધારણ કરાવે છે એની શક્તિ વડે, અને એ હરણ બની અને સીતાજી જ્યાં ઝૂંપડી બનાવીને રહેતા હોય છે ત્યાંથી પસાર થાય છે. નાનું એવું મૃગલું હરણ, જેને આપણે મૃગ અથવા તો ચોસિંગા તરીકે ઓળખીએ છીએ, એ હરણને ત્યાંથી જતું જોઈ, ખેલતું કૂદતું જોઈ અને સીતાજી એના પર મોહિત થઈ જાય છે કે કેવું મસ્ત સરસ મજાનું હરણ છે. વન્ય પ્રાણીઓને પ્રતિ એમની અનુકંપા હોય છે, એટલા માટે કરીને તો એ હરણ જોઈ અને સીતાજી રામને કહે છે કે કોઈ પણ ભોગે મને આ હરણ લાવી આપો. ભગવાન રામ એ હરણને પકડવા માટે જીવતા કે મરતા મૃત્યુ પામેલું હશે તો ચાલશે, પણ આ હરણ મારે જોઈએ આવું કહે છે. ત્યારે રામ એમની પાછળ પાછળ દોડે છે, હરણની પાછળ દોડતા દોડતા જંગલમાં દૂર જતા રહે છે. હવે સીતાજીને ચિંતા થાય છે કે રામજી જંગલમાં ગયા છે, કંઈક જંગલી પ્રાણીઓને એમના ઉપર હુમલો ના કર્યો હોય, એટલે એ લક્ષ્મણને ત્યાં જવા મોકલે છે. રામે ના પાડેલી છે કે સીતાજીનું રક્ષણ કરવા માટે કરીને લક્ષ્મણને ત્યાં રાખ્યા છે. છતાં એમની આજ્ઞા લોપવી પડે છે, કારણ કે એમના ભાભી કહે છે કે પોતાના ભયને બચાવવા માટે જઈ અને તમારો જે ભયનો ધર્મ છે એ નિભાવો. ત્યારે લક્ષ્મણ પોતાની લક્ષ્મણ રેખા દોરી અને સીતાજીને કહીને જાય છે કે કોઈ પણ થાય, કોઈ પણ ઘટના બને તો આ લક્ષ્મણ રેખાને તમે ઓળંગતા નહીં. અને લક્ષ્મણ રેખાની અંદર એટલી તાકાત છે કે એની અંદર કોઈ પણ અનિષ્ટ તત્વ કે આસુરી શક્તિ છે અંદર પ્રવેશી ન શકે. લક્ષ્મણ જ્યારે પાછળ જાય છે ત્યારે જ રાવણ તો એ તકની રાહ જોઈને જ ઊભો હોય છે. તરત ત્યાં ભિક્ષુક વેશ ધારણ કરી અને આવે છે, સીતાજીની પાસે ભિક્ષા માંગે છે. હાથ લંબાવે છે, સીતાજી ભિક્ષા આપે છે. ત્યારે રાવણ કહે છે કે એવી રીતે નહીં, તમે બહાર આવીને મને ભિક્ષા આપો તો જ હું ગ્રહણ કરું. સીતાજી મનના ભોળા હોય છે, કંઈ સમજી નથી શકતા, અને જેવા એ લક્ષ્મણ રેખાને ઓળંગે છે એવો જ રાવણ એમનું હરણ કરી જાય છે. ત્યારે રામ પાછા આવે છે, જુએ છે સીતાજી નથી, શોધતા હોય છે, શોધતા હોય છે, વ્યથિત થઈ અને દુઃખી થતા હોય છે. મારા સીતાજીને એ જંગલના પ્રાણીઓ અને પક્ષીઓને પૂછે છે કે મારા સીતાજીને ક્યાંય જોયા છે? ત્યારે લક્ષ્મણ કહે છે કે તમે એક ક્ષત્રિય થઈ ને પત્ની માટે કરીને આવા વલખા મારો છો, આવા શોધો છો, આ એક ક્ષત્રિયને ન શોભે. અને ત્યારે ભગવાન રામ છે એ કહે છે કે લાય હું ધનુષ બાણ તિહી લોક જારું, સાતો સાગર સુખાઉ દારૂ. મતલબ કે જો મારો ધનુષ બાણ લાવ અને હું આ તીન લોક છે એને સુકાવી નાખું, નાશ કરી નાખું, સાત સાગર છે એને સુકાવી નાખું, એટલું સામર્થ્ય મારી અંદર છે. આગળ કહે છે કે ગીર ન દહી ડારું ભૂમિ ઉલટાવું, હું આ જમીનને ઉલટાવી શકવાની ક્ષમતા ધરાવું છું. અને આગળ કહે છે કે રચ મેં વિહારી કારું દસો દિગપાલ કો, થાક કરે સમે સમેલ કો, શશી સુકો ગિરાવું મેં. મતલબ કે હું સૂર્યને અને ચંદ્રને પણ જમીન ઉપર ગિરાવવાની ક્ષમતા ધરાવું છું, એટલું સામર્થ્ય મારી અંદર છે. રસિક બિહારી એટલે કહે છે રસિક બિહારી પ્રાણ પ્યારી સુધી પાઉં મેં. જો મારા સીતાજી વિશેની ખબર કોઈ લાવી દે કે સીતાજી ક્યાં હશે એની ખબર મને પડી જાય તો ફિર જાનકી ન લાવું તો મેં ક્ષત્રિય ના કહાઉ. જો ફિર જાનકી કો ન લાવું તો મેં ક્ષત્રિય ન કહાઉ. રામ નામ પલટાઉ ધનુ બાણ ન ઉઠાઉ, રામ નામ પલટાઉ ધનુ બાણ ન ઉઠાઉ. જો મારા સીતાજી માતા વિશેનો કોઈ સંદેશો લાવી દે અને પછી હું એનો વિધ્વંસ કરી, પછી ભલે સાત સમુદ્રો છે એને રસાતાળ કરવા પડે, એમને પાણી વિનાના કરવા પડે તો કરવાનું સામર્થ્ય ધરાવું છું, પણ સીતાજી વિશેનો એક સંદેશો મને મળે કે ક્યાં છે. તો એ અને પછી જો આ હું ન કરી શકું તો મારું નામ નામ છે એ નામ મિટાવી દીધું. ફરીથી હું ધનુષ બાણ છે એને ક્યારે હાથમાં ઉપાડીશ નહીં. આવી પ્રતિજ્ઞા લેતા હોય છે અને જંગલની અંદર શોધતા હોય છે. આપણે બધા જાણીએ છીએ કે એ વખતે ભગવાન હનુમાન રામના સેવક એમને મદદ કરે છે. હનુમાનજી સીતાને શોધવા માટે કરી અને એના વિશેની ઘણી બધી રોચક કથાઓ છે કે જ્યારે સમુદ્ર છે એને પાર કરવાનો હોય છે ત્યારે હનુમાન કહે છે કે આટલો સમુદ્ર તો મારાથી પાર ન થાય, અને ત્યારે એમને પોતાની શક્તિ અને સામર્થ્ય યાદ કરાવવાનું કરાવવામાં આવે છે કે તું જ્યારે માતા અંજનીના ખોળામાં હતો, તારો જન્મ થયો હતો, ત્યારે અંજની માતાને એવો શ્રાપ હતો કે દિવસ ઉગતાની સાથે અંજની માતા રડતા હોય છે, એમના આંસુ છે હનુમાન ઉપર પડતા હોય છે. ત્યારે હનુમાન કહે છે કે માતા શું થયું? પુત્ર જન્મ થાય ત્યારે તો લોકો ખુશ થતા હોય છે, તું દુઃખી કેમ થાય છે, આંસુ કેમ સારે છે? ત્યારે અંજની કહે છે કે મને એવો શ્રાપ મળેલો છે કે જ્યારે સૂર્ય ઉગશે ત્યારે મારા પુત્રનું અવસાન થઈ જશે. હનુમાન કહે છે આવી નાની વાતમાં તું રડે છે, મારી માતા રડતી હોય ને એ હું ના જોઈ શકું, ત્યારે માત્ર એ બાળક હોય છે, એક દિવસ પણ હજી નથી થયો, હજી દિવસ ઉગ્યો નથી, અને ત્યાં એ આકાશની અંદરથી સૂર્યને પોતાના મોઢાની અંદર લેવાનું સામર્થ્ય ધરાવે છે કે સૂર્ય ઉગશે ત્યારે એ શ્રાપ હશે એ ફળીભૂત થશે, સૂર્યને ઉગવા જ નહીં દઉં. આટલી શક્તિ એમને જ્યારે એ સમુદ્ર છે પાર કરવા માટે યાદ કરાવે છે ત્યારે હનુમાનજી એ સમુદ્ર પાર કરી અને અત્યારનો જે શ્રીલંકા દેશ છે એ જ રાવણનું રાજ્ય, એ શ્રીલંકા જાય છે. લંકા જઈ સીતા માતાના સમાચાર લાવે છે. રામાયણની કથા બહુ મોટી છે, એની વાત કરવા બેસીએ વિગતવાર તો ઘણો બધો સમય જાય એમ છે, પણ ટૂંકમાં કહેવાનો મતલબ કે એના પછી ભગવાન શ્રી રામનું નામ પથ્થર ઉપર લખવામાં આવે અને એ પથ્થર તરતો હોય. આટલી શક્તિ અને સામર્થ્ય અને એ મહાનતા ભગવાન રામની અંદર રહેલી હોય છે. એ મર્યાદા પુરુષોત્તમ લંકા જાય છે. લંકા જઈ રાવણનો વધ કરવા માટે કરી રાવણ સાથે યુદ્ધ કરે છે અને એ યુદ્ધ દરમિયાન રાવણનો જે ભય છે એનો સાથ મળે છે ત્યારે યુદ્ધ જીતે છે. કારણ કે રાવણનું દસ જે મસ્તક છે એનું મસ્તક ઉપર બાણ જ્યારે રામ છોડતા હોય તો એક મસ્તક કપાય, બીજું મસ્તક આવી જાય, વધ નથી થતો. ત્યારે રામે મનોમન ચિંતિત થઈ જાય છે કે આનો નાશ કેવી રીતે કરવો. અને ત્યારે વિભીષણ છે એ વિભીષણ એને કહે છે કે ભગવાન રામ, તમે જો એના નાભીની અંદર બાણ મારશો તો એનો નાશ થઈ શકશે. તો એની પહેલા એક વખત વિભીષણ જ્યારે સૌપ્રથમ રામને મળે છે ત્યારે ભગવાન રામ એને લંકાપતિ તરીકેનું સંબોધન કરે છે અને લંકાપતિ સંબોધન કરતાની સાથે બાજુમાં રહેલા વાનરો જે છે એમાંના એક જે છે એ કહે છે, જાંબુવન જેમનું નામ છે, કે તમે વિભુ આ વિભીષણને લંકાપતિ કયા? માત્ર એ તમને ચરણ સંપર્શ કરવા માટે કરીને તમારી પાસે આવ્યા અને તમે આટલું વરદાન આપી દીધું, તો આવતીકાલે તો કદાચ રાવણ આવે અને તમારા પગમાં પડી જાય તો તમે એને માફ કરી દેશો. અને ત્યારે ભગવાન શ્રી રામ કહે છે કે હા ચોક્કસ, જો મારા શરણે આવે તો એ મારો દાસ બની ગયો ને એને હું સહ ખુશી સાથે માફી આપી દઉં. આ મહાનતા ભગવાન રામની અંદર હતી અને એટલા માટે મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે કે જરૂર પડે તો ધનુષ પણ ઉપાડે છે, પરંતુ સામેથી જો કોઈ આવીને શરણાગતિ સ્વીકારે તો એ શરણાગતિ પણ આપવા તૈયાર હતા. અને આજે ત્યારબાદ ટૂંકમાં કહેવાનો મતલબ ત્યાંથી રાવણનો વધ કરે છે, વિભીષણને લંકાની ગાદી આપે છે અને સીતા માતાને લઈ અને ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ થતા જ અયોધ્યા આવે છે. અને અયોધ્યા આવતાની સાથે અયોધ્યા નગરી એમનો સત્કાર કરે છે. આપણે બધા દિવાળીનો પર્વ જે ઉજવીએ છીએ એ દિવસે ભગવાન રામ છે ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરી અને અયોધ્યા પરત આવ્યા હતા, બધા જાણીએ છીએ. અને એ ખુશીમાં દિવાળીનો ઉત્સવ ઉજવવામાં આવે છે દીવડા કરીને. અયોધ્યાની અંદર આવો ઉત્સવ ત્યારે થતો હોય છે. અયોધ્યા નગરી ઝળહળતી હોય છે. એક રાજકુમાર રામમાંથી આ ચૌદ વર્ષના વનવાસના અંતે પરમ પૂજ્ય પુરુષોત્તમ ભગવાન શ્રી રામ છે એ અયોધ્યા નગરીને મળે છે. અને આપણને આ રામ ક્યારે મળે છે? અત્યારે પેલું એક પંક્તિ છે ને કે કોઈ આયે કોઈ જાય એ તમાશા ક્યા હૈ, આને વાલા ચલા જાતા હૈ લેકિન જાને વાલે વાપિસ ક્યોં નહીં આતા, ये તમાશા ક્યા હૈ. એવી રીતે પાંચસો વર્ષ પહેલા તુલસીદાસજીએ જ્યારે રામચરિત માનસની રચના કરી ત્યારથી આ રામ છે આપણને ફરી મળ્યા છે. આને વાલે ચલે જાતે હૈ લેકિન જાને વાલે વાપિસ નહીં આતે, આ પંક્તિને પણ વિરોધાભાસ દર્શાવી અને ભગવાન શ્રી રામ આપણા દરેક આત્માનો ઉદ્ધાર કરવા માટે પરત આવ્યા છે એવું કહેવાય છે. અને એની અંદર કેટલાય લોકો સહભાગી બની અને ભગવાન રામના, હવે આમ તો રામ તો દરેક ના હૃદયની અંદર વસેલા છે, રામ અને શ્રી કૃષ્ણ કે જે ભગવાન વિષ્ણુના અવતાર છે અને બંને એક જ છે, પણ એમનું જે મૂળ વ્યક્તિત્વ છે એની અંદર યુગ પ્રમાણે થોડીક ભિન્નતા જોવા મળે છે. રામ મર્યાદા પુરુષોત્તમ છે તો ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. આ દરેકના મનની અંદર વસેલા છે, દરેકના આત્મામાં વસેલા છે. તો આપણને પ્રશ્ન થાય કે મંદિર ને મસ્જિદ ને આ બધું શા માટે? રામ તો દરેકના મનની અંદર વસેલા છે, તો મળી શકે છે. અને જ્યારે અયોધ્યાની અંદર ખ્યાલ ન હોય તો અયોધ્યા એ ઉત્તર પ્રદેશની અંદર આવેલું છે અને વર્ષો પહેલા આજે રામ મંદિરનું નિર્માણ ન થયું એની પહેલા અદાલતની અંદર એનો કેસ ચાલતો હતો અને અદાલતની અંદર કેસ ચાલતો હોય છે ત્યારે મુસ્લિમ લોકો કહે છે કે ત્યાં બાબરી મસ્જિદ છે, હિન્દુ લોકો કહે છે કે ના, ત્યાં મારા ભગવાન શ્રી રામનું મંદિર છે, એના પુરાવા છે. અને ઘણા બધા વર્ષોના અંતે ચુકાદો આવે છે અને બાબરી મસ્જિદની જગ્યાએ રામ મંદિર છે એવું પુરવાર થાય છે અને ભગવાન રામનું મંદિર છે બનવાની શરૂઆત થાય છે બે હજાર ઓગણીસથી ચુકાદો આવે ત્યારબાદ. અને અત્યારે લગભગ મંદિરનો જે પહેલો માળ છે ત્યાં સુધીનું કામ પૂર્ણ થાય છે અને આજના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ત્યાં કરેલું છે. એના વિશે ક્યારેક પૂછવામાં આવે છે સંત મહાત્માઓને કે આ મંદિર જે તમે કહો છો કે દરેકના આત્માની અંદર કે દરેકના આત્મામાં ભગવાન વસેલો છે તો મંદિરની શું જરૂર છે? ત્યારે કહે છે કે આસ્થા હોય, મંદિર દરેક આત્મામાં વસેલો છે રામ, એ વાત સત્ય છે, પણ એને જઈને વંદન કરી શકાતા નથી. મન ધ્યાન કેન્દ્રિત કરવું હોય તો આપણે શું કરતા હોઈએ છીએ? યોગ કરતા હોઈએ છીએ. બીજી કેટલીક પ્રવૃત્તિઓ છે કે જ્યાંથી મગજ કેન્દ્રિત, ધ્યાન કેન્દ્રિત થઈ શકતું હોય છે, છતાં યોગ છે એનાથી આપણું સંપૂર્ણ ધ્યાન ત્યાં કેન્દ્રિત થાય છે. અને મંદિર પણ આ એક એવું સ્થળ છે કે જેનાથી આપણે ઈશ્વર સાથેનો સાક્ષાત્કાર થઈ શકે છે. ઈશ્વર સાથે આપણા જે મનની અંદર રહેલો ઈશ્વર છે એનો મૂર્તિની અંદર રહેલા ઈશ્વર સાથે એકાકાર થાય છે અને ત્યારે આપણું મન છે એ ઈશ્વર પ્રત્યે ભાવવિમુખ બને છે. અને એટલા માટે આસ્થાના કેન્દ્ર તરીકે આ મંદિર થવું જોઈએ, એ બને છે અને આ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે અને ઉત્સવ ઉજવવામાં આવે છે. એટલા માટે આપણે બધા પણ ભગવાન શ્રી રામની આ પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવમાં સહભાગી બનીએ અને આપણા સનાતન ધર્મ છે એની કંગારને કેટલાય લોકો છે વિધ્વંસ કરવા માટે આક્રમણો થતા રહ્યા છે. ઇતિહાસની અંદર એના ઘણા વર્ણનો છે. સોમનાથનું મંદિર હોય તો એને કેટલી વખત લૂંટી લીધું હોય, રામ મંદિર બનવાની તો વાત જ નથી કરવા દેતા.
તો આપણે જો જાગૃત નહીં બનીએ તો ભવિષ્યમાં એક સમય એવો આવશે કે હિન્દુ ધર્મ છે એના ઉપર સંકટ આવી પહોંચશે. ઈરાક, ઈરાન જેવા ધર્મ જે દેશો છે ત્યાં બૌદ્ધ ધર્મ હતો. આપણા હિન્દુ ધર્મની અંદર જે સમુદ્ર મંથનની વાત આવે છે, એ સમુદ્ર મંથનના એરપોર્ટ ઉપર હજી પુરાવા ત્યાં છે, પણ અત્યારે એ ઇસ્લામિક દેશો બની ગયા છે. કારણ તો કે એ ધર્મ ઉપર આક્રમણ થાય છે અને ત્યાંની પ્રજા એ ધર્મના રક્ષણ પ્રત્યેના કોઈ પગલાં નથી લેતી, એટલા માટે કરીને એમના ધર્મનો નાશ થાય છે. આપણે જો ન જાગીએ તો ભવિષ્યમાં આ ધર્મ ઉપર ક્યાંક ને ક્યાંક આંચ આવતી લાગશે. આપણા દેશની અંદર આવા આક્રમણો થયા છે, પરંતુ ભારતના લોકોએ, આપણા વડવાઓએ ઘણા બધા સામર્થ્ય અને શક્તિ દર્શાવ્યા છે કે જેના લીધે આપણો ધર્મ અને સંસ્કૃતિ આજે પણ યથાવત છે, ટકી રહી છે. આપણે બધાએ એનું સન્માન કરીએ અને સનાતન ધર્મનો ફેલાવો થાય એ માટેના પ્રયત્નો કરીએ, એવી જ અભ્યર્થના સાથે અંતે આપણે જય શ્રી રામના નારા બોલી અને મારા vaktavy ને હું પૂર્ણ કરીશ. હું જય શ્રી રામ બોલું, તમારે જય જય શ્રી રામ બોલવાનું છે. પૂરા જોશ અને જુસ્સા સાથે દરેકની અંદર લાગવું જોઈએ કે ના, હું સનાતન ધર્મમાં માનું છું. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.